નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી જે છે એમને એક કાર્યક્રમ દરમિયાન દલિત સમાજનું અપમાન કર્યું છે અને દલિત સમાજ વિરુદ્ધ ગેરબંધારણ શબ્દોના ઉચ્ચારણ પણ કર્યું છે, જેને લઈને મિત્રો દલિત સમાજના આગેવાન વસંત ચાવડા જે છે એ આ સ્વામીનો વળતો જવાબ આપ્યો છે. જે અંગેનો વિડીયો છે જે મિત્રો ખૂબ જ વાયરલ થયો છે. તો તમે પણ સાંભળો મિત્રો, આ સ્વામીને વસંત ચાવડાએ શું કહ્યું છે. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મહારાષ્ટ્રમાં થયા ચોખા મેળ ચાંડાળ જ્ઞાતિમાં, સમજ્યા? મરેલા ઢોર જ ખેંચવાના હોય ને, એટલે આપણે તો ગામડામાં એવું જ હોય ને, સમજ્યા? કોઈ હરિજન કે ચાંડાળ એ બધા લઈ જાય મરેલા ઢોરને, ચામડું ચીરીને ઢોલ બનાવે, એ બધું કરે ને. તો ચોખા મેલનો ધંધો જ મેલું ઉપાડવું અને ઢોરના ચામડા, મરેલા ઢોરને લઈ જવા, દાટવા વગેરે વગેરે એનું કામ. સમજો ને પહેલાના સમયનું.
જોયો ને વિડીયો? હવે આવડા ત્રણ દિવસથી જાગેલા, આ ત્રણ દિવસ જ કહેવાય, કેમ કે ભારતમાં બૌદ્ધ સંસ્કૃતિનો નાશ થયો અને ત્યાર પછી જેને જેમ સારું લાગ્યું ને એમ માંડ્યા પોતાના ધર્મને પોતાનો સંપ્રદાય થાપવા. એમાં આવડા ટકલાવ સાલા અત્યાર સુધી બોલવું નહોતું, પણ એટલા માટે બોલવું પડે છે કે આ બધાની માનસિકતાઓ છે ને એ કદાચ ગમે એટલા ધર્મ સંપ્રદાયો બનાવે કે જે કાંઈ કરે ઈ, એના માટે આપણે માત્ર ને માત્ર અછૂત અને ગુલામ છીએ. જેમાં આ અત્યારે બોલ્યો બાવો કે હરિજનોનું તો કામ જ હોય ચામડા ઢોર ઉપાડવાનું, ચામડા ફેરવાનું, આવું બધું. એટલે મારે એની કહેવાનું છે કે ડફોળિયા, તું જે વાત કરી રહ્યો છે એ એક કામ છે અને એ માત્ર કોઈ એક જાતિનું નથી. આ તમે બધાએ જે થોપી માર્યું છે માથે, બરાબર. હવે આ હરિજનો કદાચ તમારા ત્યાં ઢોર મરી ગયા હોય કે એને લઈ ન જાય, ન કાંઈ કરે, તો તમારે જખ મરાવી અને ઢળી અને નાખવા જવા પડે, દાટવા જવા પડે. બીજું કે ઢોરના ચામડા કાઢી અને એમાંથી જે વસ્તુઓ બને છે, બૂટ, ચપ્પલ, બેલ્ટ, પાકીટો વગેરે વગેરે, આ બધા જ્યારે તમે ખંભે નાખીને કે પગમાં પહેરીને રખડો છો ત્યારે સાલાઓ તમને આભડછેટ લાગતી નથી? બીજી વાત કે તું એમાં એમ કહેતો હતો કે આવા લોકોનું કામ ઠાકોરજી કરે, ન્યાયની સેવા કરે તો કોઈને વાંધો નથી. હવે એ ઠાકોરજીએ ન્યા હું કામ કામ કર્યું, હું કામ સેવા કરી, એની તો પેલા તારે નોંધ લેવી જોઈએ ને નાલાયક, કે ઈવડો ઈ એની વેણે એટલો બધો ઓતપ્રોત હશે, એની ભક્તિમાં એટલો ઊંધો માથે પીડ્યો હશે, ત્યારે ઠાકોરજીને ન્યા આવી અને એનું કામ કરવું પડ્યું છે. જેમ તે આગળ વાત કરી ગોરા કુંભારની, તો ગોરા કુંભારે ઠાકોરજીની એટલી ભક્તિ કરી છે તો એ બે જણા ન્યા આવ્યા હોય ને. એટલે તું હલકા સાલા તારી વાત કર, તું તે તારા સંપ્રદાયની જે વાત કરી રહ્યો છો એ હજી હમણાં જન્મી છે અને તારા સ્વામિનારાયણનો જન્મ એ કંઈક અઢારસોની આજુબાજુનો જ છે, બરાબર? તો તમે જે શિક્ષાપત્રીઓ અને તમારા જે સંપ્રદાયના પુસ્તકો લખ્યા છે ને, એમાં તમે તમારી હલકાઈઓ જ બતાવી છે કે બધાય ભગવાન અમારા સ્વામિનારાયણને કે તમારા ઓલા જે કઈ બીજી ભાષામાં કે બીજા નામ એને આપો છો એની સેવાઓ કરે છે કે એને જમાડવા આવે છે કે એને આમ કરે છે એને તેમ કરે છે, તો એવું કાંઈ ક્યારે બન્યું નથી. આ તમે ઉપજાવેલું છે. અને બીજું કે હરિજનોને તમારી કાંઈ જરૂર નથી, બરાબર? અમારે કાંઈ તમારા વેવાય વેવલા કરવાની થતા નથી. હા, એક વસ્તુ છે કે ભારતના સંવિધાન પ્રમાણે અઢાર વર્ષની વ્યક્તિ સ્વતંત્ર ગણાય છે, પોતાના જીવનના નિર્ણયો લઈ શકે છે ને પછી પરણી પરણી જાય દીકરીઓની હારે, તો એ તો એની સ્વતંત્રતા અને એને મળેલા કાયદા પ્રમાણે હકો કરે છે. બાકી હલકા જી તું હાથમાં આવી ગયો ને તો તને બહુ તકલીફ થાય, એટલે રેવા દે. હનુમાનજીનું જે તું એમ કહે છો કે આ લોકોને આનથી કોઈ વાંધો નથી ને હનુમાનજી પગે લાગે એનાથી વાંધો છે, તો હનુમાન વાયણે તારા એવું એકેય છે ને એ ઊંધા માથે પડવા નહોતા ગયા કે ત્યાં હનુમાન આવી અને પગે લાગે કે સેવા કરે. એટલે તમારી આ હલકાયું તમારી હુધી રાખો, અમને રહેવા દ્યો, અમારે આમાં પડવું નથી અને અમે પડીશું, કાયદેસરવાળી કરીશું તો ધોતિયા પલળી જાય સલાહ તમારા, એટલામાં સમજી જાઓ તો બહુ સારી વાત છે. કેમ કે ભારતમાં કાયદો સર્વોપરી છે, કાયદાની ઉપર કાંઈ નથી, એ તમે બધા સારી રીતે જાણો છો. એટલે તમારી આ હલકાયું અને નાલાયકાયું છે ને એને બંધ.